ત્યાર પછી તેમાં ગ્રીન પેસ્ટ કે જેમાં પાલક, આદુ અને મરચાં નાખીને બનાવેલી પેસ્ટ ઉમેરી. એના જેન્ટ્સ છે ને બધા ફરી આવ્યા બહાર અને અમારા માટે છે ને દાલ ખીચડો લેતા આવ્યા છે. આમ જો, આમ જો ગાઈસ, ભઠ્ઠામાં મકાઈ શેકાઈ રહી છે. આપણે આખી રાત ખાવાનું જ કામ કરવાનું છે, <laughs> પછી લીંબુ સોડા, પછી કઈ બાકી રહી છે પ્રિયાંકભાઈ? હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? અમે પણ અહીં બધા મજામાં છીએ. ચાલો, આજે તો મેં છે ને હેર વોશ પણ કરી નાખ્યા છે, કેમ કે આજે અમારી સોસાયટીમાં બપોરે ગ્રીન ભાજીનો પ્રોગ્રામ છે અને સાંજે અમારે જવાનું છે ફાર્મમાં. અને આ ઠંડા ઠંડા વાતાવરણમાં ફાર્મે જઈને ફ્રેન્ડ સાથે વાતો કરવાની, મસ્તી કરવાની, તાપણું કરીને મજા કરવાની અને ત્યાં લીલું વેજીટેબલ્સ, મકાઈ, શીંગ, આ બધી જ વસ્તુઓ ત્યાં થાય છે અને ત્યાં જઈને આ બધી જ વસ્તુઓ શેકીને, ભઠ્ઠાની અંદર શેકીને ખાવાની મજા અમે લેવાના છીએ. તો તમે અમારી સાથે એન્ડ સુધી જોડાયેલા રહેજો. હું તમને આગળ આગળ શું શું થાય છે બધી જ વસ્તુ હું તમને જણાવીશ અને ગ્રીન ભાજીની રેસીપી પણ જો પોસિબલ હશે તો હું તમને આપીશ. સારું, ચાલો, હવે શ્રીના છે ને ગઈ છે માસીના ઘરે, તો લાડુ છે ને જતી રહી છે સ્કૂલે. તો હવે શ્રીના પણ આવી ગઈ છે ઘરે, તો શ્રીનાનું આપણે થોડુંક કામકાજ બાકી છે તો તે પતાવી નાખીએ અને ત્યાર પછી કમ્પ્લીટ ફ્રી થઈને મળીએ. ચાલો હવે ગાઈસ, મેં શ્રીનાનું કામ પણ પતાવી નાખ્યું છે અને હું પણ ફ્રી થઈ ગઈ છું. તમે જોઈ શકો છો, મારી શ્રીના છે તે સરસ મજાની તેના કુશન વડે રમી રહી છે અને અમારે અહીંયા લસરપટ્ટી જેવું છે, તો શ્રીનાને છે ને અહીંયા લસરપટ્ટી ખાવાની ખૂબ જ મજા આવે છે ને. ચૂલો પણ ઉતારી નાખ્યો છે અને તમે જોઈ શકો છો, એ બધા જ વેજીટેબલ હોય છે તે કટિંગ કરવાના હોય છે, તો તેના માટે પણ બધી જ લેડીસો ફ્રી થઈને ભેગી થઈને હમણાં વેજીટેબલ છે તે બધું કટિંગ કરવા માટે પણ આવી જશે. ગ્રીન ભાજી બનાવવા માટે એક કુકરમાં બ્રોકલી, રીંગણા, બટેકા, વટાણા, દૂધી, કોબી આ બધા વેજીટેબલને બાફી લીધા અને ત્યાર પછી તેને ક્રશ પણ કરી લીધા. એક તપેલામાં તેલ મૂકી હિંગ નાખીને આદુ મરચીનો વઘાર કર્યો. ત્યાર પછી તેમાં કાંદા, લીલું લસણ, લીલા કાંદા આ બધી જ વસ્તુઓ મિક્સ કરીને બરાબર રીતે સાતળ્યું. ત્યાર પછી ગ્રીન ભાજી બનાવવી છે એટલા માટે આપણે લીલા ટામેટાનો ઉપયોગ કર્યો છે. લીલા ટામેટા નાખ્યા અને તેમાં મીઠું નાખવાથી લીલા ટામેટા ઝડપથી ચડી જાય છે, એટલા માટે લીલા ટામેટાનો ઉપયોગ કરેલો છે. ત્યાર પછી તેમાં ગ્રીન પેસ્ટ કે જેમાં પાલક, આદુ અને મરચાં નાખીને બનાવેલી પેસ્ટ ઉમેરી. ત્યારબાદ ગ્રીન પાઉંભાજીનો મસાલો નાખ્યો અને બરાબર રીતે તેને સાતળવા દીધું. સતળાઈ જાય એટલે તેમાં બાફેલું વેજીટેબલ મિક્સ કરી દીધું. એક રસ થાય અને ખૂબ જ ઉકળવા દીધું એટલે તૈયાર થઈ ગઈ આપણી ગ્રીન પાઉંભાજી. હવે અમારું જમવાનું રેડી થઈ ગયું છે અને અમે જમવામાં લઈ લીધું છે. જો ગાઈસ, તમને દેખાય છે કે ભાજી, પાઉં, છાશ, સલાડ, પાપડ અને બધા જ જમવા બેસી ગયા છે. એકતા પણ આવી ગઈ છે. સારું, ચાલો હવે અમે જમી લઈએ, ત્યાર પછી મળીએ આપણે ફ્રી થઈને. ચાલો, હવે હું પહોંચી ગઈ છું એકતાના ક્લિનિકે, જ્યાં ગેતનભાઈ જો બી ગયા હું ચાલો એમ બોલીને તે. અને હવે આવી ગયા છે મારા પપ્પા. અત્યારે મારે એક શ્રીનાનું જરૂરી કામ હતું ને તો એના માટે હું ગઈ હતી, તો અત્યારે હું રિટર્નમાં આવી છું. હવે પપ્પા આવી ગયા છે ને તો તેની સાથે ઘરે વહી જાઉં. સારું, ચાલો આપણે જઈએ.
આવજો.
આવજો એકતા, આવજે, બાય. હા, અમે બધા એક સાથે ઘરે આવી ગયા. આમ જો, ઘરે આવીને શ્રીનાને એટલી મજા આવી ગઈ છે ને, આ જો એની સીટો ફિયા સાથે એને ઘોડો ઘોડો રમવાની બહુ જ મજા આવી ગઈ છે. અને ભૌતિક પણ આવી ગયા. સારું છે ને ભૌતિક? ઓકે. કેમ છે નીલુભાઈ? હા, અને આ બાજુ જોવો છે ને જમવા પણ બેસી ગયા છે, કેમ કે મામીને ને એને છે ને છે ઉતાવળ, એટલે છે ને એ લોકોને જમવા પણ બેસાડી દીધા છે. અને આ લાડુ જોવો, હેર કટિંગ કરાવી એવી છે, તમે જોવો ડિસ્કો કરે ઈ જોવો. ઓહો હો, ઢીંગ ચીકા ઢીંગ ચીકા. લાડુને તો બહુ જ ગમે ડિસ્કો કરવો. કેમેરો સામું આવે ને એટલે લાડુને ડિસ્કો કરવો ગમે. અને આમાં શ્રીનાનું ઊંધું છે, કેમેરો સામું આવે એટલે ચૂપ થઈ જવાનું. સારું, ચાલો હવે જમી લઈએ ને પછી ફ્રી થઈને મળીએ. ચાલો, હવે અમે અત્યારે છે ને ફ્રી થઈને પહોંચી ગયા છીએ ફામે. ગાઈસ, તમે જોઈ શકો છો છે ને અમે વસ્તુ પણ ઉતારી લીધી છે. આ ભાઈ જો, અમારા પ્રિયાંકભાઈ, કેમ છે? બસ તો વાંધો નહીં. પણ અત્યારે છે ને રાત્રે અંધારામાં તમને દેખાશે નહીં. બહુ સુપર ફાર્મ છે. અમે ફોટામાં જોયું હતું ને ત્યાંથી જ અમને લાગતું હતું કે ફાર્મ તો હશે, મસ્ત હશે. ચાલો, હવે આપણા સામાન છે ને બધો સામાન અંદર મૂકી દઈએ અને પછી સરસ મજાના ફ્રી થઈને આપણે મળીએ. ફાર્મમાં છે ને અંદરનો વ્યૂ બતાવું છું, મસ્ત લાગે છે ગાઈસ. જુઓ, તમે જોઈ શકો છો, આ છે હોલ, અહીંયા બીજી બેડરૂમ છે અને આ બેડરૂમ તો જો ગાઈસ એટલી મોટી છે ને તમે વાત જવા દો, બહુ ફામે છે ને ફાર્મ એટલું જ સરસ છે, વિચાર્યું નહોતું ને એટલું ફાઇન છે ફાર્મ. અને છોકરાઓને પણ અત્યારે રમવાની જો મજા જ આવી ગઈ છે. અત્યારે છે ને અમે આપણે મોટા છીએ ને એટલા તો નાના નાના છોકરા છે. જોવો તમે, જોવો, બતાવી તો છોકરાને બતાય. અને જા બહાર જઈને અને અમારા બધા જેન્ટ્સ બહાર બેઠા છે, જા એ કોઈ બતાવી. એ જીના, એ છોટી જીના છે, છોટી જીના છે, બે શિંગડાવાળા ચોકલું પહેર્યું છે, કેમ મૂડ બગડે છે? જો અત્યારે અમે લેટ નાઇટ પાર્ટી કરી રહ્યા છીએ અને આ જેન્ટ્સ છે ને બધા ફરી આવ્યા બહાર અને અમારા માટે છે ને દાલ ખીચડો લેતા આવ્યા છે. આમ જોવો. અને હવે છે ને અમે એને એક કામ સીંધી દીધું છે કે તમે છે ને હવે છોકરા સાચવો અને અમે છે ને હવે થોડોક નાસ્તો કરી લઈએ એમ જોવો. અને આ જો આને હસવું એટલું આવે ને તમે વાત જવા દો. અને આ બેન છે ને અમારા સ્વામિનારાયણ છે, એટલે લસણવાળું કંઈ ખાશે નહીં. અને આ જો એક તો ફૂલ ડ્યુટી કરે છે છોકરાઓને સાચવવાની. હા, અને આને છે ને થોડુંક અમારે વધુ બોલતા આવડે ને મને થોડીક શીખવાડતી હતી ને જાય, મને થોડીક ટ્રેનિંગ આપતી જાય છે. આ બેન અમારી મોટી બેન છે અને આ અમારી શરમાળ બેન છે. તું મને હમણાં ક્યારની કહેતી હતી તે મને વિડીયોમાં ન લીધા, વિડીયોમાં ન લીધા. કેમ છે? હાય, સારું છે ને?
હવે દાળ ખીચડો ખાઈ લે એટલે ઓર મજામાં આવી જાય.
અરે વાહ, સરસ, વેરી ગુડ. લે મસ્ત દાળ ખીચડો. જો ગાઈસ, હવે અમે થોડોક નાસ્તો કરી લઈએ અને વાગી ગયા છે 12 ને હવે છે ને છોકરાઓને પણ ત્યાર પછી સુવડાવી દઈએ. સારું ચાલો. અને અમારા આ બેન જોવો, થોડોક પગ દુખે છે ને એટલે ચેર પર બેઠા છે, પણ કાંઈ વાંધો નહીં, આજે બધી સર્વિસ એને આપી દઈએ. સારું ચાલો, હવે નાસ્તો કરી લઈએ.
ચાલો, હવે છે ને અમે છોકરાઓને સુવડાવી દીધા છે અને જો ગાઈસ, ભઠ્ઠામાં મકાઈ શેકાઈ રહી છે અને ભઠ્ઠામાં મકાઈ શેકે ને તો ગળી એવી થાય હો. કોણે ખાઈ, કોણે કોણે ખાધી? અરે, તે ચાખી હજી? હા, ખાધી ભાભી? ઓકે, કેવી લાગી? ઓકે, સરસ, વેરી ગુડ. તે ખાધી? હા, તો આપણી બે બાકી છે. હાલો, અમારી કાઢો મકાઈ, હાલો. તમે બધા બાકી છો? હા, તે કાંઈ નહીં, આપણે બધા ચલો ખાઈ લઈએ, ચાલો.
ઓલા પણ લઈ લેજો.
તે અમે શેકવા માટે તો તમને અહીં બેસાડ્યા હતા, અમે છોકરાને સુવરાવતા હતા. અને આ ભાઈ છે ને અમારા એક ઉઠી ગયા છે. અમારે છોકરા એટલા છે, મેં તમને આગળ કીધું હતું ને, એક છોકરાને અમે સુવડાવીને તો બીજો ઉઠી જાય, હવે બીજાને સુવડાવીને તો ત્રીજો ઉઠી જાય. <laughs> તો જોવા પ્રિયંકા છે ને એના છોકરાને લઈને અહીં આવી ગઈ છે, રુદ્રાક્ષને લઈને, અને અહીંયા આવી ખાટલે સુવડાવે છે. સારું, ચલો, અમે મકાઈ પણ ખાઈ લઈએ અને ટેસ્ટ પણ કરી લઈએ, કેમ કે આજે તો છે ને દેશી મકાઈ ખાવાની છે ને એ પણ ભઠ્ઠામાં શેકેલી, એટલે એનો ટેસ્ટ પણ એટલો જ સુપર હશે. અને મને તો પછી આમે મકાઈ તો ખૂબ જ ભાવે. સારું, ચાલો ખાઈ લઈએ હવે મકાઈ. ચાલો, હવે ફાઇનલી મકાઈ મારા ભાગમાં આવી ગઈ છે ને આ બધા જોવો છે ને, આ બધા છે ને મકાઈ માટે વેઇટિંગમાં બેઠા છે અને મને છે ને મકાઈ મળી ગઈ છે ને એટલે એ કોઈને છે ને હક નથી, પેટમાં દુખાવો થઈ ગયો છે, એમાં ખાસ કરીને આ પ્રિયાંકભાઈને. અને આ જોવાનો છોકરો ઉઠી હતો ને ગયો. એ રુદ્રાક્ષ, હાય રુદ્રાક્ષ. થોડોક ઊંઘમાં છે ઘણી વાર. એમ તો પ્રિયંકાએ સુવડાવવાની ટ્રાય કરી પણ એ કઈ સૂતો નહીં અને છેલ્લે બાકી આવી ગયો છે ઈ પણ મકાઈ ખાવા. અને હવે મારા ભાગમાં મકાઈ પાછી આવે ત્યારે કહેજો હો. અને મારો ઓલો ડોડો ક્યાં ગયો? મારો ક્યાં ગયો? હા, તો લાવો લાવો લાવો. સારું, ચાલો મકાઈ ખાઈ લઈએ હવે. હવે છે ને બધાએ ડોડા ખાઈ લીધા ને હવે છે ને વારો આવ્યો છે શીંગનો. પણ એમને આપણે આખી રાત ખાવાનું જ કામ કરવાનું છે. હે સાગરભાઈ, આપણે આખી રાત ખાવાનું જ કામ કરવાનું છે. પછી લીંબુ સોડા, પછી કઈ બાકી રહી છે પ્રિયાંકભાઈ? પછી કઈ બાકી રહી છે ખાવા પીવાનું? એવું લાગે છે કે આ પ્રિયાંકભાઈને ઊંઘ આવવા માંડી હોય એવું. અને એમને આ સિંગ ભાગમાં આવવા દેજો હો. સીધી તવલા વાત ખવાય છે. અમે છે ને અમે અહીં વેઇટિંગ કરી છે, તમારા ભાગમાં થોડીક આવવા દેજો.
ઊભી રે, હાલે હાથ ધર આપો હો.
નહીં.
આ વાત તમારી ગળે ઉતરતી નથી હો.
કા નથી ઉતરતી?
તમે ખાઈ ખાઈને બેઠા હો લાલભાઈ.
હજી સિંગ એ કઈ ગરમ ગરમ સિંગ હાથમાં લેવી અમારે.
હું ઠંડો છું કે ને?
હા, તો એમ જો, લાવો હાલો, ગામડાની સિંગ ખાઈ નાખીએ. ડાયરેક્ટ ડાયરેક્ટ ખેતરમાંથી લાવેલી સિંગ ડાયરેક્ટ શેકેલી ખાઈ નાખવી. હાલો, ઓર્ગેનિક છે, સરસ. ભૌતિક, મને પણ આપી દેજો થોડીક. એમને કિંજલને આપી તો ગરમ નથી.
ગરમ લાગશે હાથમાં.
ઉભા રહ્યો.
ખાતર આખા ખેતરને થઈ રહે.
પતી ગયો.
લાગે છે શેકાય પેલા જ બહાર ખવાય.
અને એમને આમાંથી મેગી ભાઈ લઈ ગયા હો, ભાગ પડવી ગયા. આમ જો એટલી શીંગમાંથી. સારું હાલો, હવે શીંગ ખાઈ લેવી, બે ત્રણ દાણા ભાગમાં આવ્યા છે તો. ચાલો, હવે મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો. તો જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જો કોઈ નવા મેમ્બર હોય તો તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય.